ખેડાના મહેમદાવાદના તાલુકાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોની તાળાબંધી. રોહિસ્સા ગામની પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળા માર્યા. ગુરુવારે સ્કૂલમાં શિક્ષકો વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાના કારણે ગ્રામજનો એકઠા થયા હતા. સરપંચ સહિતના આગેવાનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી. શિક્ષકોને આંતરિક પ્રશ્નોએ ઝઘડો થયો હતો.
આપણે આજે શાળાને તાળાબંધી કરી છે. શાળામાંથી, તાલુકામાંથી તાલુકા શિક્ષણ અધિકારી આવેલા છે. સાહેબની ભલામણથી શાળા ખોલી છે, પણ અમારા આખા સ્ટાફની બદલી જોઈએ. મારી શાળામાં આવા કોઈ બોગસ શિક્ષકોની જે ગુરુજનને લાયસન્સ લગાડે એવા કોઈ જરૂર નહીં. મારા શબ્દો કોઈ અમારે જરૂર નહીં. અને તાલુકા નહીં, આ જિલ્લામાંથી બહાર કાઢો. એમને સારું શિક્ષણ હોય તો એમને ત્યાં બીજે જઈને ભણાવશો. બાકી મારી રોહિસાની પ્રાથમિક શાળામાં હું એસએમસીના ઉપાધ્યક્ષ તરીકે સરકારશ્રીને વિનંતી કરું છું, આનો યોગ્ય નિકાલ નહીં આવે તો અમે માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ સુધી પણ અમે આની ઉગ્ર રજૂઆત કરીશું. એટલે શાળાના બાળકો લઈને ગાંધીનગરના દરવાજા ખટખટાવવાના થશે તો પણ ખટખટાવીશું. તમે બધા તૈયાર છો ને? આવા શિક્ષકોની બદલી થાય તો તમને ગમશે ને? ઓકે.